આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે ધાર્મિક સ્થળની સરહદ ડેરી દ્વારા સાફ સફાઈ કરવામાં આવી.
યુનાઇટેડ નેશન્સ દ્વારા વર્ષ 2025ને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ ઘોષિત કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજરોજ ગુજરાતના સ્થાપન દિને અંજાર તાલુકાના ચાંદ્રાણી સ્થિત પ્રખ્યાત વડવાળા હનુમાન મંદિરે તથા સંત શ્રી રામચરણદાસ બાપુના અખંડ ધૂણાની સાફસફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમની ઉજવણી અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલ્લમજીભાઈ હુંબલના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી, જેમાં તેમની સાથે અંજાર તાલુકા પંચાયતના માજી ઉપપ્રમુખ દેશીબેન હુંબલ, એપીએમસી અંજારના ચેરમેન પ્રકાશભાઈ લોદરિયા તથા ડાયરેક્ટર અનિલ હુંબલ, માજી સરપંચ ધનજીભાઈ હુંબલ, ચાંદ્રાણી સેવા સહકારી મંડળના પ્રમુખ માવજી જીવા ખુંગલા, સરહદ ડેરીના પ્લાન્ટના અધિકારીઓ અને કર્મચારીઓ તથા ગ્રામજનો અને શ્રમિકો એમ કુલ 55 લોકો આ શ્રમ કાર્યમાં જોડાયા હતા. આ કાર્યક્રમ દરમિયાન અડધા ટન જેવો કચરો એકત્ર કરવામાં આવ્યો હતો અને એક ટ્રેક્ટર, 8 પાવડા, 30 સાવરણા, 20 ઘમેલા, 7 કચરાપેટી વગેરે સંશોધનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ બાબતે વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે આ એક મહત્વપૂર્ણ વૈશ્વિક પહેલ છે, જે અર્થતંત્ર અને સામાજિક વિકાસમાં સહકારની ભૂમિકા ઉજાગર કરે છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા પ્રથમ સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા સમગ્ર ભારતભરમાં આ સહકારી આંદોલન પર ભાર મૂકવામાં આવ્યો છે. સહકારિતાથી સારા વિશ્વનું નિર્માણ થીમ હેઠળ ધાર્મિક સ્થળની સફાઈ કરવી, જેમાં અલગ અલગ સહકારી સંસ્થાઓના પ્રમુખશ્રીઓ તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો પણ ઉલ્લાસભેર જોડાય છે. આ કાર્યક્રમની સાથે સાથે આજે શ્રમિક દિવસ નિમિત્તે ડેરીમાં કામ કરતા શ્રમિકોને આવકાર્યા હતા તેમજ વિચાર વિમર્શ ચર્ચા કર્યા હતા. તેના બાદ શ્રમિકો સાથે ભોજન પણ લીધું હતું. વધુમાં તેઓ જણાવે છે કે આ સહકારી વર્ષ અંતર્ગત સૌ કોઈ સહકારની ભાવના અપનાવીને સેવા કાર્યમાં જોડાય તથા ઉજવણી કરે તે માટે તમામ સહકારી સંસ્થાઓને આહવાન કર્યું હતું તથા ગુજરાત સ્થાપન દિન અને શ્રમિક દિવસની શુભેચ્છા પાઠવી હતી. અહેવાલ બાય Maa News પ્રતિનિધિ, ગાંધીનગર.